ઓહો, આળો તો પણ મારો ઓલો પડ પડ કરે છે, પડ પડ કરે છે. કેટલો બોરો હવાનું એકદમ બોરી તો અમારે વળી. અલ્યા આ નબળો પડ્યો તું પડ્યો, એ ઉભો થા, ઉભો નબળા.
એટલે આ પણ હુઈ રેવા છે ને.
શું હોય રે વાજે લ્યા કોમે તો કે શું પડ્યા છો?
આખો દાડો શું કામ દાદા કરવાનું હોય?
એટલે તાર પૈસા જ બહુ છે ને, તાર ઘરમાં પૈસા નથી ગતું, ખાવા દોણાય નથી.
તો વાત બરાબર છે, પણ
શું વાત બરાબર છે? માર માવતર તો મન તો કે ચેવો રમે તો હશે એને રૂપિયે રૂપિયે રમે છે ને, લ્યો આ તો પડ્યા રૂપિયો નથી કમાવો.
તે રૂપિયા જ રમું છું ને હું તો.
એટલે રૂપિયા રમે છે પણ લાવે છે ઘરે?
લાવતો નહીં, આપણે રમવાનું કીધું તું ને.
રમવાની વાત છે? મારા માવતર તો ચેવું ચેવું કીધું તો કે આ તો હશે તો હું આવું, હું આવતી છું આવવામાં. આ તો ચેવા નાસી મન તો
એટલે ભાઈ હાથું એટલું બધું હોનું ના હોય ને, વાત કરે તું એ.
તો તો કોક કમાવા દો, કોક લાવો, ઘરમાં દોણાય નથી. બસ આ ફોન ખીચીને લઈ લઈને ફરવું તો બસ આખો દાડો ઇન્સ્ટાગ્રામ, બસ ઓમ કી નોમ, બસ આખો દાડો.
આ તો આ ફૂટી જશે આમાં ને આમાં. તો પેલું
તો રો કમાવા તો કોક રો મોય કોક દોણા મોય લાવો ઘરે તો કોક હું તમને કરી ખવડાવું કોક.
હેડો હવે દસ ચક દાશે.
હેડો નહીં જો ઘરે નથી ટેકો કરાવવાનો કોઈ દાડો બસ.
ઈ હોવરવાનું પૂરું કર તું.
જા હો હો નબળો.
એટલે મારો બેટો બૈરું કે ઘરે પડ્યા રહો છો ને આળો બીજો કોઈ મગફળી તો લાગતો નહીં ને, કરો કે કોમ કરો કોમ કરો, પૈસા લાવો ને ચાહી પૈસા લાવો, પૈસા પૈસા ને પૈસા. બેહવા જવાય સોયડે મારે બેટે ઘરે તો લોહી પી જાય. આ બસ જ્યાં નહીં ઘડીક પડ્યા નહીં ખાટલામ અને કે કોમ કરો કોમ કરો અને કોક દાડો આમ ઘડીક તો ઇન્સ્ટાગ્રામ તો જોવું જ ને, વાત કરો છો. હા હા, શું નવું શિખર આવ્યું છે? ઓહ, કાળું બાનું લાગે રીલાઈ છે. ઓહો હો હો હો, ગુજરાત.
ચમ દગા ભાઈ આટલા બેઠા છો?
ઓહો, આવો વિષ્ણુભાઈ.
ચમ ભાઈ આટલા બેઠા દગા ભાઈ?
એટલે આ મારો બેટો બેસ બેસ પાછો કહું તને થોડુંક.
હા બોલ.
એટલે આ મારો બેટો કોનુડો આવેલો છે અને બૈરું કે પૈસા લાવો મારે, પૈસા ચોહી લાવો?
હા
તો મગફળી વાઈ અને બે મહિનાની વાર છે હજી તો નીકળવાની.
હોય
તો વાટ હવે કોનુડો રમવા આવું છે ને આમ છે ને તેમ છે ને ઘરમાં કે સામાન નહીં કે મારે પૈસા લાવો કે.
એ તો અલ્યા બધે એનો ઈ છે અત્યારે તો.
પણ પૈસાનું તો કોક કરવું પડશે ને હવે, કોનુડો આવ્યો છે એટલે.
હોય
એટલે એ માથાકૂટ હેડેરી છે, હવે કરવું શું એમ કહું છું.
તાર તમે ઓલું બંધ કર્યું બરો
ચીયું એટલે એ તો હવે ઘણા વર્ષ થઈ ગયા, એ તો આમ રમતા પણ હવે બંધ થઈ ગયું બધું. કોણ હોવે.
એમ લાવો છેડો, આપણે એક બોર બેઠો છે એક જગ્યાએ,
એટલે હા, પણ પૈસા મારા બેટા હમણાં તો નહીં લો, કોઈ લોબા નહીં મારા પાસે એવા તો છે.
થોડા ઘણા તો હશે ને ભૂડો. હેડો આપણે થાતા હોય અહીંયા.
આમ જીતવા આલે પછી આમ બુસ મારે ફરવું આપણું એવું એમ.
એટલે જબર છે શું? હા જોરદાર છે.
હેડો તાર તમે કેતા એટલે હમણાં તો હમણાં હેડો તો આપણે તો વાડ્યું ઠેકવી છે ને, આપણે શું, આપણે તો ટપી ટપીને ઢીસ દઈને મોય.
અરે હમણાં જ આવવાનું, હેડો ને બરો. હા હેડો બધા ભાઈ.
એટલે પણ કેટલે રહ્યું આ તું બુડા કધા બાદરી લઈને જાય તો આ
અલા પણ બા, આ તો ધોરણ નાખવાની છે તારે. આખે ઈ તો સૈડી છે પાંચ હોય.
એવું છે એમ? મેં કીધું કોકના ક્ષેત્રમાં પડે ચિયો કે ધોડાવશે તો.
તમે તમે હેડો હટ હેડો.
આ ચેટલે રહ્યું પણ હવે વિષ્ણુ?
હા, બેઠા પાડો હેડો.
એટલે આ હોય એમ હાર્યું જ છે.
ઓ, આ બેઠા પાડો અહીંયા દાવર હતા.
ઓય,
બેઠા સંપલ કાઢ દો પરા.
ઓહો, આવો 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 રા.
રામ રામ.
એટલે આ કે તમે કે બેઠા સામે બે જણા ચા છે, કોઈ છે જ નહીં હોય તાર.
ઓહો બા, ઈ તો આવે તમને ઘણા વર્ષે ભાલ્યા.
એટલે પણ આ તો હવે ભીડ પડી હતી તો આવવું પડ્યું તાર.
એ મારો ભાઈ ક્યાં આઈફોન લાવ્યો?
એવું એમ ને? તાર જો કમાવાનો દોમાં છે ને તાર.
એવું છે એમ?
ઉભા રહો, હું એક જણાને ફોન કરું.
હા,
કેટલે રહ્યા બુડા? આ બે બકરા, એટલે આ બકરા શું આ શું કહેવાય, રમનારા આયા હતા. આ વિષ્ણુભાઈ લઈને આયા, દોના કારીગર છે. આવો હેડો, એ હારું આવો. આવે એટલા ઘડે આપણે બે હાથા હેડો.
કરો ચાલો.
સમજો ભાઈ.
ઓહો, આવો રા આવો રા.
ઓહો આવરા શાંતિ
હા વાલા ભાઈ,
આવરા.
ચમ છે કે?
શાંતિ છે ને?
અલ્યા અહીંયા ક્યાં આડો છો પણ?
કેમ, શું શું
અલ્યા બૈરે ભોંટું જીધું છે.
ના હોય
મારા જેવું જ છે, નતું અડવાનું અહીંયા.
હવે ઓનું
એટલે યાર તમે રેવા જો, એને દાડીની એકાશો છે, મોઢ મોઢ
એટલે આ ધોધો,
ના હોય.
એટલે આ રૈડું જીધું જબરદસ્ત નું.
આવે છે.
હવે તમે આડું
હવે સંપલ નથી પહેરવા અહીંયા લ્યો.
આ કાઢવા જો થોડાક કાઢવા.
હેલો ભાઈ, મારો બૈરો ચંક આવી ગયો ને પાછો એક ડામે નહીં પૂરો થવા જ.
એટલે
પણ હવે કેટલા વર્ષે આજ તો મન તો હાંકવા જો પૂરું.
તમે હાકો.
લઈ લો. ના
ત્રણ તો પડવા છે પણ હજી. હા હવે લ્યા તો લેવાય.
જોતા ને પાછું
જો ને
પડતો મેલો પેલા.
એટલે
લો અત્યારે આપણું દસ રૂપિયા પડ આયા
હે
શું દસ રૂપિયા?
તો
પચાસ નું તો બોર્ડ જ છે પૂરો,
હા,
એટલે પણ બૈરાનો રોડો વીસી આવ્યો હું આ
પચાસ સાલ થાય છે. એવું છે એમ?
લ્યા
રાખો ને ભૂડું હવે.
સારું હેડો નાખો ભાઈ નાખો.
લ્યો, અમારા બે ભાઈઓના આયા. લ્યો, આ હવે
ચમ બે પીએ ને?
માર પાસે છૂટા નહીં લ્યા.
ઘરના જ છે, તમારે નાખું તો પછી.
ના મારે તો છે મારે ભાઈ. લે ભાઈ તો આપણે વીસ નું બંધ.
ઓહો
આપણે આ પચાસનું બંધ માં ભયા
ઓ બળમાં હેડો ભાઈ હેડો.
તો
બાયન માર તો બહુ જ બેહારી આ કોઈ નથી ત્યાં.
ચમ નથી કોઈ તમારે ભાઈ?
મો તો મો તો કરો એટલે મારે કોઈ નથી.
કોઈ નથી હા મોએ તો ઉપર ને. ઓહો બાલા કોઈ ને બા બા બે નાખે. આપણે આવી બાજુ છે ને હેડે બળમાં થયો બા તો
મેલો ઠીક તાર
કોઈ નહીં.
ના.
હવે આયા આજ તો એને વસૂલ છે દાડો.
આ લ્યો, આપણે ફોન આ છે, લ્યો
ઓહો તમારે
મને ધોવા જો.
નાખ દો નાખ દો.
હા, આપણે આવી ગયો. જો
બા તો હારા લાગે, હું તો ઉપર તો તો
જો જો
પણ બળમાં હાર્યા બધા હેલ નથી લાગે.
એટલે હે મારે ઓન તો તાલ છે હેલને તો. લે ભાઈ આપણે ફોન પૈસા નથી, શું કરું તાર?
આ મારે ફોન ખોલો બધા હાલથી ભયા તો બીજું શું, બધા ખોલો તાર પૈસા લઈને શું કરશો?
ખો ખોલ્યા લે ભાઈ, ખોલો તમારી લાઈનમાં હેડો, ખોલો
તો ખોલો.
પેલા તમારો વારો, તમારો
ખોલવું જ પડશે ને, અમે હવે લુગડો સિવાય કોઈ વજુ નહીં.
એમ ખોલો તો હેડો.
નાખો.
આ લ્યો કલર આખો, શું કહેવાય આને?
હા હા ઓ ભાઈ
બળમાં
આ રી લાઈન
એટલે
એ ભાઈ લાઈન તો મારે છે તો, પણ તમારી મોટી છે. બા ખોલો.
હાથી બધું કરી.
મારો નસીબ ખુલે. આ ત્રણ એક આ
ઓહો ઓહો, માર્યો લોસો છે હે. હવે તો કઈ પણ બા પતા જ રાખો પણ.
એટલે પણ મેં કીધું પૈસા છે આ.
પણ આ પતા
ઓના તો ત્રીસ રૂપિયા.
ભાળો આમ ભાળો.
એ
આ પૈસાનું બૂથ મારે છે.
એક આ પતો
બા તો દોના કારીગર ને એટલે લે.
ઓહો, આ તો દોઢેક લાખ રૂપિયા પૈસા છે. આ મારા નાના છોકરા કન્યાનો, આ મોટા મનિયાનો, અને આ ડોશીનો, અને આ મારો. આહાહાહા. તો મજા આવી ગઈ.
બા, એ જગા બા, જગા બા, એટલે હેડો તમારે હેડે ચો પતા જોવો કે
અલ્યા હા, અલ્યા આ ઓગળું લીધે ગયું મારું.
ચો તા લગાવ્યું તો ખરી. આ તા મોદી ચો ને
અને ઓલા ફોન ના પૈસા હું આમ જીત્યો તો ઈ.
જે ફોન ને પૈસા કેટલા દીધા તમે?
તો
બા હેડો હવે હેડો.
એ તો બધું મોદી છે. હવે હેડે પતા જોવો ચેવો છે,
ધોળા દાડે શું સપના જોવો છો? નાખો નાખો હવે.
પતા જોવો, પતા કેમ કેમ છે તમારે હેડે આવી દે પતા જોવો પેલા.
તમે આઈડિયા. હા હા, એકો તો આવ્યો છે મારો હેલને ધોતી. હા, બે ત્રણ.
હેડો હેડો.
હા હા, ધોતી જ બસી જાય આપણું.
એટલે જગાબા હેડો કેટલી વાર છે? ઓલા બધા તો પડી ગયા.
એટલે પણ હવે કોઈ વજુ નહીં. લો તા ખોલમાં ધોતિયું ને આ ત્રણ એકા ધોતિયું જ બસી ગયું.
ઓ ત્રણ એક એમ અમારે તો ત્રણ રોણી જ છે, તો આનું કોઈ ના આવે ને.
હવે શું તમારે? હા, એટલે આટલા પૈસા તો આયા ભાડું કરવા.
એ બાબા બા ઉભા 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 રહે, ઉભા રહે તું.
શું છે? ત્રણ એકા છે પણ ભયા.
ત્રણ એકા છે એમ?
એટલે
ત્રણ એકા છે. અલ્યા જો તો આ ત્રણ એકા છે,
એટલે આ તો ચોકો છે.
ત્રણ એકા હતા મારે
પણ આ બા રોજ ખરી, આ તો ચોગું છે.
એવું છે એમ.
હા હા,
તો હવે એક કામ કરો, બે જણા બાન પકડો ને ધોતી લ્યો.
એ તો ઈ જ છે ને.
લો તા પૈસા બસ.
બા પ્રેમથી આલું છે ધોચ્યું કે?
હાલો હાલો, પ્રેમથી હાલો.
ઈ દસ રૂપિયા લો રા, દસ રૂપિયા લો રા.
હા હા, એ ના ના, એ બા એમ ના ચાલે.
એટલે એડી નહીં કરતો ભાઈ, આટલા ચાલો.
હવે હવે પ્રેમથી આલું છે ધોત્યું કે?
હાલ હા, તરત ઉભા રહો.
હારું હારું. હા બાજુ.
Run.